નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જૂન 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં ચોમાસાની થશે એન્ટ્રી. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે, તેમજ વાવાઝોડા જેવા પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, પવનની ઝડપ કેવી રહેશે તેમજ વરસાદી સિસ્ટમ ક્યારે ગુજરાતમાં આવશે, કઈ રીતે ચોમાસાનું આગમન થશે, ચોમાસા પહેલાં કેટલાક વિસ્તારોમાં કયા વિસ્તારોમાં વાવણી થશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં જોઈએ ગુજરાતની પવનની ઝડપ, તો હવે આજે પણ કચ્છના જે કેટલાક વિસ્તારો છે જેમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. સૌરાષ્ટ્રમાં 44થી 49 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 42, ઉત્તર ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 44થી 50, 56 તેમજ દક્ષિણ ગુજરાતમાં 43 અને ઉત્તર ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. કચ્છની અંદર 6 તારીખમાં 47, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 45ની પવનની ઝડપ જોવા મળશે. તો 7 તારીખની વાત કરીએ તો 7 તારીખમાં કચ્છમાં 44 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 8 તારીખની વાત કરીએ તો કચ્છમાં 47, સૌરાષ્ટ્રમાં 39થી 40 તેમજ 9, 10 તારીખની અંદર પવનની ઝડપ થોડી ઘટશે, 10 તારીખથી વધશે, 45થી 50ની જોવા મળશે. ત્યારે મુંબઈ આજુબાજુ એક મજબૂત ડીપ ડિપ્રેશન આગળ વધશે, જેના કારણે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાશે. 11 તારીખે સવારના સમયથી 40થી 42ની પવનની ઝડપ જોવા મળશે અને બપોરે કચ્છમાં 45, સૌરાષ્ટ્રના ભાગોમાં 49, દક્ષિણ ગુજરાતમાં 64 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત 47 કિલોમીટર પ્રતિ કલાક. 11 તારીખે સાંજના સમયે પણ પવનની ઝડપ 50થી આજુબાજુની જોવા મળશે. 12 તારીખની અંદર કચ્છમાં 60થી 65, સૌરાષ્ટ્રમાં 55થી 60, મધ્ય ઉત્તર ગુજરાતમાં 42થી 45ની પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે 12 તારીખે રાત્રે પણ ભારે પવન ફૂંકાશે. તેમજ 13 તારીખની પવનની ઝડપ જોઈએ તો કચ્છની અંદર 65 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 51, દક્ષિણ ગુજરાતમાં 50, ઉત્તર મધ્ય ગુજરાત 45 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે 10, 11, 12, 13 તારીખમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ હવે વરસાદ ક્યારે કેવો પડશે તેની અપડેટ. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે પણ ગુજરાતની અંદર જામનગર હોય, વેરાવળ હોય, જૂનાગઢ હોય, સુરત હોય, વલસાડ હોય, તેમાં વાદળા છવાયેલા છે. ધીમે ધીમે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી વધશે એટલે વાદળછાયું વાતાવરણ તો જોવા મળશે.
આવતીકાલે 6 તારીખની અંદર પણ અને આગામી 6, 7, 8 તારીખથી ફરી વખત ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાશે અને 9, 10 તારીખની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. 11, 12 તારીખમાં આ રીતે સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો હોય તેમાં ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે અને વરસાદની એન્ટ્રી થશે. તો આગામી 10, 11, 12 તારીખની અંદર ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. હવે જોઈએ વરસાદ કેટલા ઇંચ કયા વિસ્તારમાં પડશે. આજની વાત કરીએ તો આજે પણ બપોર પછીના સમયે ખાસ કરીને પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે અને તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો ડાંગ જિલ્લો અને વલસાડ જિલ્લા અને તાપી જિલ્લાના કેટલાક ભાગોમાં આજે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. આવતીકાલે સવારની અપડેટ જોઈએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ તાપી, ડાંગ, વલસાડમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. હવે આગામી સમયની અંદર 6 તારીખની અપડેટ જોઈએ તો સવારના સમયે જ પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે. 7 અને 8 તારીખમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર થોડો ઘણો ફેરફાર થઈ શકે. 8 તારીખમાં બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, રાજુલા તેમજ રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ, ચોટીલા, ખંભાત, નડિયાદ આ બધા વિસ્તારો અને ડુંગરપુર આજુબાજુના ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, છોટા ઉદેપુર આ બધા વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. 8 તારીખે વરસાદની જે શરૂઆત થશે ત્યાર પછી 9 તારીખની વાત કરીએ તો સવારના સમયે વલસાડ આજુબાજુના વિસ્તારો અને ડાંગ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે, કારણ કે ચોમાસું ખરેખર 9 તારીખની અંદર મુંબઈ આજુબાજુથી આગળ વધશે. રાજકોટ હોય, ચોટીલા હોય, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, રાજુલા, સાવરકુંડલા, ધારી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને સુરત, વલસાડ, ડાંગ, તાપી, નવસારી આ બધા વિસ્તારોમાં પણ 9 તારીખે વરસાદ જોવા મળશે. 10 તારીખની સવારની અપડેટ જોઈએ તો તેમાં પણ સિસ્ટમ મુંબઈથી આગળ વધશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 10 તારીખે ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ મહુવા અને અલંગ, ભાવનગર આજુબાજુના દરિયા કિનારાના ભાગોમાં વરસાદની એક્ટિવિટી વધશે. 10 તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, રાજુલા, ઉના, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે.
11 તારીખે સવારની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં ધનાધન ભારે વરસાદ પડશે. જૂનાગઢ, અમરેલી, ઉના, વેરાવળ, મહુવા, અલંગ, ભાવનગર, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ધારી, વિસાવદર, જસદણ, ગોંડલ, બોટાદ, ચોટીલા અને રાજકોટ તેમજ શાપર, વેરાવળ, મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, વડોદરા, ખંભાત, અમોદ, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. 4થી 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. તો 11 તારીખે બપોરની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ આજુબાજુ અને તાપી, સુરત આજુબાજુ ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ આટલા જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. 11 તારીખે સાંજના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ હોય, ગોંડલ, અમરેલી, ભાવનગર, અલંગ, રાજુલા આ બધા વિસ્તારો તેમજ વિરમગામ, મહેસાણા, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા તેમજ અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, જેમાં ખાસ કરીને 3 ઇંચથી લઈ 4 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આપ જોઈ શકો છો આ રીતે વરસાદ પડશે. 12 તારીખે સવારની અપડેટ જોઈએ તો 12 તારીખે પણ સૌરાષ્ટ્રમાં મોરબી સાઈડ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે ભાગો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે અને 13 તારીખે સવારે પણ ખાસ કરીને દાહોદ, પંચમહાલ, વડોદરા, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ શકે છે. તો 2થી 3 દિવસ ચોમાસું ગુજરાતમાં વહેલું પહોંચે તેવી પણ હવામાન વિભાગ દ્વારા પુષ્ટિ કરી છે, આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતોએ ખાસ તૈયારી રાખવી જોઈએ. હવે જોઈએ આગામી 10 દિવસમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર 2.5 ઇંચ, ઉના 2.5 ઇંચ, જુનાગઢ અડધો, રાજકોટ 1 ઇંચ, મહુવા આજુબાજુ 3 ઇંચ તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો વડોદરા 4.5, ભરૂચમાં 4.5 ઇંચ, સુરતમાં 4, તાપીમાં 10, ડાંગમાં 16 ઇંચ વરસાદ પડી શકે. તો વલસાડમાં 9થી 10 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ આજુબાજુ 1થી 1.5 ઇંચ વરસાદ પડી શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.